વિશ્વમાં એક કરોડથી વધારે લોકો પ્રજ્ઞાચક્ષુ છે, ત્યારે દ્રષ્ટિ બચાવો, જીવન બચાવવાના ઉદ્દેશ સાથે નવસારીના સુપા ગામ ખાતે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર હોસ્પિટલનું લોકાર્પણ કરાઈ રહ્યું છે. આંખ હોસ્પિટલનું લોકાર્પણ કથાકાર પૂજ્ય શ્રી મોરારી બાપુના વરદ હસ્તકે કરાયું છે. નવસારીના સુપા ખાતે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા હરહંમેશ વિવિધ પ્રકારે નેત્રહીન લોકો માટે સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલનું લોકાર્પણ કરાયું છે. રામકથાકાર મોરારી બાપુના હસ્તકે હોસ્પિટલ લોકાર્પણ કરાયું. હોસ્પિટલ પરિસરમાં યોજાયેલા લોકાર્પણ કાર્યક્રમમાં મોરારી બાપુએ આશીર્વાદ પણ આપ્યા. સાથે તેમણે દર્દી નારાયણની સેવા માટે એક કથા પણ આપી. સમગ્ર કાર્યક્રમમાં SURAT અને નવસારીના અગ્રણી ઉદ્યોગપતિઓ અને નેતાઓ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. વિશ્વ કક્ષાની હોસ્પિટલ અહીંયા બનતી હોય, જેમાં કુલ સોળ વીઘામાં આકાર પામી રહેલી હોય, જે કુલ પાંચ લાખ સ્ક્વેર ફીટની જગ્યામાં રૂપિયા ચારસો પચાસ કરોડના ખર્ચે બનવા જઈ રહી છે. બે હજાર અઠ્ઠાવીસ સુધીમાં ત્રણ ફેઝની અંદર તેને પૂર્ણ કરવાની શક્યતા પણ રહેલી છે. બાર હજાર સ્ક્વેર ફીટનો પહેલો ફેઝ ત્રીસ કરોડના ખર્ચે પૂર્ણ થયો છે, જેમાં એંસી ટકા જેટલું અંધત્વ અટકી જતા હોવાથી આ ભાવે સંસ્થાને સેવા આપી રહી છે.
ખાલી ક્ષણિક વાર પણ કોઈ લીકમાં હોય, કોઈ અંધકારમાં હોય અને
જી સર, આપનું નામ અને આજે જે કાર્યક્રમ યોજાયો અપેક્ષાથી કેટલો મોટો રહ્યો?
આજે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટની હોસ્પિટલ સુપા ખાતે એના પ્રથમ ફેઝનું લોકાર્પણ હતું.
ઘડીક લાઈટ જાય કે ઘડીક પાવર જાય તો આપણે કેટલું બધું આમ થઈ જાય ઘડીકમાં, એક મિનિટમાં બે મિનિટમાં વ્યાકુળ વાકુળ થઈ જાય, તો ચાલુ પડે, ખખડાવે, ગભરાઈ તો જેની આંખ વહી જાય એનું જીવન કેવું થઈ જતું હશે?
મારી આશા કરતાં ખૂબ જ વધારે હાજરી રહી. બધા જ સિટીના મહાનુભાવો આવ્યા. વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુ એમણે ખુદ આવી અને સંસ્થા નિહાળી.
એટલે આ એક સંવેદના છે.
એમણે એટલી સંવેદના થઈ અને એમણે વચન આપ્યું કે હું અહીંયા રામકથા કરીશ.
હવે કાર્યક્રમમાં તો કોઈ છે નહીં એટલે આપણને આપણે પેલા આપણે કરીએ, પણ
એ અમારા માટે ખૂબ જ મોટી પ્રસાદી છે.
માત્ર આપણે કલ્પના કરો
હું મોરારી બાપુનો ખૂબ જ આભારી છું અને જ્યારે પણ અહીંયા રામકથા થાય, વર્ષે, બે વર્ષે, ત્રણ વર્ષે, ત્યારે મારી સૌને નમ્ર વિનંતી કે આવો અને મોરારી બાપુના શબ્દોનો પ્રસાદ ગ્રહણ કરશો.
કે કોઈની આંખ પૈસા ખાતર વહી જતી હોય તો આનાથી મોટી કોઈ દુઃખની ઘટના ન.
Thank you.
ઓકે જી સાહેબ, તમે આજે આ કાર્યક્રમમાં જોડાયા છો, જે સેવા જોવા મળી છે એ બાબતે તમારું શું કહેવું છે?
આદરણીય સમારોહના અધ્યક્ષ શ્રી લવજીભાઈ બાદશાહ સાહેબને વિનંતી કરીશ કે બે શબ્દો અધ્યક્ષ તરીકે બોલશે.
એમાં આજે જે સ્વામી વિવેકાનંદ નેત્ર યજ્ઞનું હોસ્પિટલ બની રહી છે, એનો આજે પ્રાથમિક રીતે જે વ્યવસ્થિત કામકાજ ચાલુ થયું, એમાં પૂજ્ય મોરારી બાપુ પધાર્યા એટલે સોનામાં સુગંધ ભળી ગઈ.
શ્રી લવજીભાઈ બાદશાહ સાહેબ, જોરદાર તાળીઓથી વધાવીએ લવજીભાઈ બાદશાહ. આકાશવાણી શ્રી લવજીભાઈ બાદશાહ ગ્લોબલ ફાઉન્ડેશન. એક પાંચ લાખ રૂપિયાનો ચેક આવ્યો છે.
ખરેખર તો આ સોળ હજાર તો ઓપરેશનો થઈ ગયા,
તમામ સમાજ દેવતાનો ખૂબ ખૂબ આભાર. જેને એક રૂપિયો આપ્યો છે ને એક કરોડ આપ્યો
હલો,
એટલે સંસ્થા ઓલરેડી રનિંગ જ છે.
પધારવાનો. બાદશાહ.
આનું ઓપનિંગ તો કહેવા ખાતર છે, બાકી ઓપનિંગ તો વર્ષો પહેલાં ભાવિનભાઈના સ્વ હસ્તે થઈ ગયું છે.
નમસ્કાર, જય રામજીની.
એટલે આપણે એના માટે ગૌરવ લઈએ અને ફ્યુચરમાં એમની જે ભાવના છે, એના બધા મિત્રોની જે ભાવના છે, એવી અદ્યતન હોસ્પિટલ આ બેકવર્ડ એરિયા જે હોય કે એને માટે જે SURAT, મુંબઈ અને અમદાવાદમાં જે લોકો સમર્થ હોય એને જે સગવડતા મળે, જે એ જેવી સેમ મળે એવી ભગવાનને પ્રાર્થના.
આજે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર આંખની હોસ્પિટલનું પ્રથમ ચરણનું લોકાર્પણ પ્રસંગે પધારેલા. તો આમ તો કોઈ બાપુ પૂજ્ય બાપુ શ્રી તો નીકળી ગયા, એવા એક સંત સમાન પૂજ્ય ગોવિંદ કાકા, સર્વ મહેમાનો, આ શુભ પ્રસંગે સાથે.
ધન્યવાદ.
ઓકે.
નમસ્કાર, મારું નામ કેશુભાઈ ગોટી.
આજે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરનું જે હોસ્પિટલ, જે આઈ હોસ્પિટલ, જે નિરાધાર ગરીબ શ્રમજીવી કે જેને કોઈ આધાર નથી એવા લોકો જે એક દિવસનું બાળકથી લઈને સો વર્ષ સુધીમાં જે મુસીબતો અનુભવે છે એ મુસીબત હલ કરી અને એની આંખમાં રોશની કઈ રીતે આવે એના માટે આજનું આ પહેલા ફેઝનું લોકાર્પણ હતું હોસ્પિટલનું. આ હોસ્પિટલના કરતા હરતા હું આ હોસ્પિટલનું એક અંગ છું. આ ડૉક્ટર ભાવિન પટેલ, ડૉક્ટર ભાવિન ભુવા આદિ એક સો માણસની ટીમ છે, એ એકદમ શુદ્ધ ભાવથી આ હોસ્પિટલ ચલાવવા માગે છે અને એની ઓનલી ગુજરાત પૂરતી જ નહીં, ભારતમાં કોઈ અંધાપો ન રહે અને પૂરું ભારતને ગરીબ શ્રમ શ્રમજીવી કે નિરાધાર કોઈ પણના આંખમાં રોશની ઝળહળે આવી શુદ્ધ ભાવના સમજી અને પૂજ્ય મોરારી બાપુએ સંમતિ આપી અને આજે એમના હાથે હોસ્પિટલનું લોકાર્પણ થયું. અને આજે અભી અભી મોરારી બાપુએ કથા પણ આપી છે અને સાથોસાથ લવજીભાઈ બાદશાહ જે SURAT શહેરના ભામાશાહ છે એણે એ કથાનું સૌજન્ય સ્વીકાર્યું છે. એટલે મને લાગે છે ભારત, ભારતની સંસ્કૃતિ અને ભારત ભારતના ગરીબો કે જે કોઈ નિરાધારે એવું નથી વિચારવાનું કે અમારી પાસે કાંઈ નથી. આપની સાથે સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટ, મોરારી બાપુ અને સૌ ટ્રસ્ટના કરતા હરતા અને લાખો દાતા આપણી સાથે છે. એટલે આપણે તો આપણા કામ સારું વિચારવાનું છે અને સશક્ત રહેવાનું છે અને સૌ માટે સારી પ્રાર્થના કરવાની છે. જય હિન્દ, જય ભારત.
Bureau report, Channel Eye Witness, Surat.